નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે અખબારનગર અંડરપાસ ભરાઈ ગયો હતો, જેમાં એક કાર ફસાઈ ગઈ હતી.
અમદાવાદ શહેરમાં વરસાદની શરૂઆતમાં જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. મહાનગરપાલિકાના શાસકો માત્ર પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરી અને દૂર રહે છે અને કામગીરી વરસાદના પાણીના પ્રવાહમાં ધોવાઈ જાય છે. શહેરમાં અંડરપાસમાં ભરાઈ જતા પાણીનો નિકાલ કરવાની કે જ્યારે પાણી ભરાઈ જાય ત્યારે બેરિકેટિંગ કરવાની જવાબદારી પણ તંત્ર ઉપાડતું નથી. શહેરમાં ગઈકાલે પડેલા વરસાદને કારણે અખબારનગર અંડરપાસમાં પાણી ભરાઈ ગયા હતા. તંત્રએ અંડરપાસ બંધ નહીં કરતા વાહન ચાલકો ઘૂસ્યા હતા, જ્યાં એક કાર વચ્ચોવચ્ચ બંધ થઈ ગઈ હતી. અમદાવાદમાં ચોમાસા પહેલા જ પ્રી મોન્સૂન પ્લાનની મોટી મોટી ગુલબાંગો ફૂંકવામાં આવી હતી, તો મહાનગરપાલિકાના શાસકોએ શહેરમાં પાણીના નિકાલ માટે યોગ્ય કામગીરી કરી હોવાના દાવા પણ કર્યા હતા. ગઈકાલે પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પૂર્વમાં ટ્રંક લાઇનનું કામ 27 સુધીમાં પૂર્ણ થઈ જશે અને ખારીકટ કેનાલથી વરસાદી પાણીનો નિકાલ કરાશે તેવા દાવા કર્યા હતા. પરંતુ શહેરમાં ગઈકાલે પડેલા વરસાદને કારણે અનેક ઠેકાણે પાણી ભરાઈ જવાથી લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. અખબારનગર અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, પરંતુ તંત્રએ અંડરપાસ બંધ નહીં કરતા વાહન ચાલકો ઘૂસ્યા હતા, જ્યાં એક કાર વચ્ચોવચ્ચ ફસાઈ ગઈ હતી. બંધ પડેલી કારને બહાર કાઢવા માટે ટોઈંગ કરવાની ફરજ પડી હતી.